વાત કરીએ પંચાંગની. તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ, વાર છે બુધવાર, ચંદ્ર રાશિ છે વૃષભ રાશિ, તેર કલાકને ઓગણચાલીસ મિનિટ સુધી. અહીંયા સુધી જન્મેલાની જાતકની આ નામાક્ષર આવે છે બ વ ઉ. ત્યાર પછી આવે છે મિથુન રાશિ, એના નામાક્ષર આવે છે ક છ ગ. વાત કરીએ નક્ષત્રની, મૃગશીર્ષ નક્ષત્ર આખો દિવસ રહે છે. તિથિની વાત કરીએ તો વિક્રમ સંવત બે હજાર એક્યાસીના જ્યેષ્ઠ માસ શુક્લ પક્ષની દ્વિતીય એટલે બીજ આખો દિવસ રહેવાની. કરીએ કરણની, તો કરણ છે બાલવકરણ પંદર કલાક અને સત્યાવીસ સુધી. ત્યાર પછી આવે છે કૌલવકરણ. યોગ છે ધૃતિ યોગ ઓગણીસ કલાકને દસ મિનિટ સુધી. ત્યાર પછી આવે છે શૂળ યોગ. વાત કરીએ મેષ રાશિના જાતકો માટે. મેષ રાશિના જાતકોમાં કરિયરના સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે એકદમ સારા છે અને કામ કરવામાં એમને ખૂબ ઉપયોગી થવાનું છે અને આ કામ જે હાથમાં લે છે એ કામ સારી રીતે બીજાના સમર્થન સાથે, સપોર્ટ સાથે કામ પૂરું થશે. વાત કરીએ એમના ફાઇનાન્સની, કોસ્મોવાઇઝ મળી રહ્યા છે એંસી, એમાં નાણાકીય બાબતોમાં ખૂબ સારી સદ્ધરતા દેખાઈ રહી છે, ફાઇનાન્શિયલી સપોર્ટ મળી રહ્યો છે. હેલ્થની વાત કરીએ તો હેલ્થમાં એમને કોસ્મોવાઇઝ મળી રહ્યા છે સાઠ, જે તન મનની તંદુરસ્તી સારી દેખાય છે અને મન આજે આનંદમાં રહેવાનું છે. સોશિયલમાં કોસ્મોવાઇઝ મળી રહ્યા છે હંડ્રેડ, સો, એટલે તમે સામાજિક કાર્ય કરવામાં એમને ખૂબ સારો એવો સપોર્ટ મળી રહેવાનો છે અને સામાજિક કાર્યો જે બાકી રહ્યા હશે ભૂતકાળમાં એ પણ સારી રીતે આજે પૂરા પૂરા પડશે અને એના કારણે એમનું માન સન્માન અને પ્રમોશનમાં વૃદ્ધિ થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. લવમાં સાઠ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે મધ્યમ છે, એટલે પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા, બાળકો સાથેનું જે આત્મીયજનો સાથેના જે સંબંધ છે પ્રેમ અને વાત્સલ્યના, એમાં એમને થોડોક સુધારો દેખાઈ રહ્યો છે. વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે કામગીરી કરવા માટે ખૂબ સારા છે અને એમને કામગીરી કરવામાં કોઈ સપોર્ટ સપોર્ટ અને મદદ મળી રહે. વાત વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે સારા છે અને એમાં એમને કામ કરવામાં મદદ મળી રહી છે અને કામ સારી રીતે પાર પાડી શકવાના છે. ફાઇનાન્સની વાત કરીએ તો કોસ્મોવાઇઝ મળી રહ્યા છે સાહીઠ, જે નાણાકીય બાબતોમાં થોડી સદ્ધરતા દેખાડે છે. હેલ્થની વાત કરીએ તો એમાં હેલ્થમાં સાહીઠ છે, તો તન મનની તંદુરસ્તી પણ એમને થોડી સારી દેખાઈ રહી છે, મન થોડું આનંદમાં રહેવાનું છે. સોશિયલમાં નાઇન્ટી કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, નેવું, એટલે સામાજિક કાર્યોમાં ખૂબ સારી રીતે એમને કામ પૂરા થવાના છે, બીજા લોકોનો સહકાર બી મળવાનો છે અને અધૂરા કામો પણ પૂરા કરવાના પૂરા થશે અને એમને કોઈ કોઈ સારો એવો માન મોભો અથવા તો એમનું સન્માન થાય એવો એક યોગ બની રહ્યો છે. લવમાં નેવું કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે જેટલા આત્મીય સ્વજનો, માતા પિતા, પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો, આ બધા સાથેના જે સંબંધો છે, જેને પ્રેમ અને વાત્સલ્યના સંબંધો કહેવાય છે, એમાં એમને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. એટલે આત્મીયતા વધી રહી છે, પ્રેમ વાત્સલ્ય વધી રહ્યું છે, મેળા અને મનમેળ વધી રહ્યો છે અને સારી રીતે એક પિકનિક કરીને આજનો દિવસ એ પ્રેમથી પૂરો કરવાના છે.
મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં ત્રીસ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે ખૂબ જ ઓછા છે, એટલે કામગીરી પૂરી થવાના ચાન્સીસ દેખાતા નથી. કામગીરીમાં કંઈ ના કંઈ અડચણો આવવાની છે. ફાઇનાન્સમાં દસ જ છે, એટલે નાણાકીય બાબતોમાં એમને ખૂબ સાચવીને કામ કરવાનું છે. હેલ્થમાં પણ ફક્ત દસ જ છે, એટલે એમને તન મનની તંદુરસ્તી આજે વીક દેખાય છે, એટલે મનમાં આજે આનંદ ઉત્સાહ નથી, કોઈ ડિપ્રેશન ના આવી જાય એનું ધ્યાન રાખવાનું છે. તંદુરસ્તી માટે જો તબિયત ખરાબ હોય તો ડૉક્ટરને બતાવીને આજે ડૉક્ટરની વિઝિટ કરવાની ખૂબ આવશ્યકતા દેખાઈ રહી છે. સોશિયલમાં ત્રીસ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે સામાજિક કાર્યોમાં એમને કોઈ ફાયદો દેખાતો નથી. ઉલટાનું સામાજિક કાર્યમાં એમને કામ નથી કર્યું એવો કોઈ નકારાત્મક ભાવ ઊભો ના થાય એનું એમને ધ્યાન રાખવાનું છે. અને લવમાં પણ ત્રીસ જ છે, એટલે આત્મીય સ્વજનો સાથેના જે સંબંધો છે, પ્રેમ વાત્સલ્યના, માતા પિતા, પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો સાથેના, એમાં પણ કોઈ સારો એવો ફાયદો એટલે કે એટેચમેન્ટ દેખાતું નથી, એટલે એમાં પણ કોઈ નકારાત્મક ભાવના આવે, કોઈ અણસમજ ના થઈ જાય, ગેરસમજ ના થઈ જાય અને કોઈ મન મોટો ના થઈ જાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ એમને પસાર કરવાનો છે. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં સો કોસ્મોવાઇઝ બની રહ્યા છે, એકદમ સરસ છે, એટલે જે કામ આજે હાથમાં લેશે એ કામ સારી રીતે પૂરું પડવાનું છે, બાકીના બધાનો સપોર્ટ મળી રહેવાનો છે. ફાઇનાન્સમાં પણ સો કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે નાણાકીય સદ્ધરતા ખૂબ પ્રાપ્ત થઈ રહી છે, જૂની ઉઘરાણી આવી રહી છે, ફાઇનાન્સ પાર્ટનર કોઈ મળી શકે છે એવા પણ ચાન્સીસ છે. ટૂંકમાં આજે નાણાકીય સદ્ધરતા એમને પ્રાપ્ત થઈ રહી છે. હેલ્થમાં એંસી કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ સરસ છે, એટલે તન મનની તંદુરસ્તી સારી રહેશે, મન આજે હર્ષોલ્લાસમાં રહેવાનું છે, આનંદમાં મન રહેવાનું છે. સોશિયલમાં નેવું કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ સારી વાત છે, એટલે સામાજિક કાર્ય કરવામાં એમને કોઈ અડચણ પડવાની નથી, સમાજના લોકો પણ એમને સમર્થન આપવાના છે અને કામ સારી રીતે પૂરું થવાનું છે. લવમાં પણ કોસ્મોવાઇબ નેવું મળી રહ્યા છે, જે એકદમ સારી કન્ડિશન છે, એટલે એમના જે આત્મીયજનો સાથેના જે સંબંધો છે, પ્રેમ વાત્સલ્યના, પતિ પત્ની, બાળકો, ભાઈ બહેનો, એમાં પણ ખૂબ સારો એવો મનમેળ થઈ રહ્યો છે. અને કોઈ પણ જો ભૂતકાળમાં કોઈ નકારાત્મક બાબત બની ગઈ હોય તો એનું આજે પણ સોલ્યુશન આવવાનું દેખાઈ રહ્યું છે અને કોઈ એવું સારી એવી પિકનિકમાં જાય એવું પણ દેખાઈ રહ્યું છે. સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં સાઠ કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એ મધ્યમ છે, એટલે થોડોક સુધારો એમને કાર્યમાં દેખાઈ રહ્યો છે, પણ એટલો બધો પણ ફાયદો દેખાતો નથી કે જેથી બીજાનો સપોર્ટ મળી રહે. ફાઇનાન્સમાં પણ સાઠ કોસ્મોવાઇબ મળી રહ્યા, એટલે થોડી સુધર સદ્ધરતા દેખાય છે, બાકી બધી બાબતોમાં, બીજી બધી બાબતોમાં એમને કોઈ સારો એવો ફાયદો દેખાતો નથી. હેલ્થમાં સિત્તેર છે, એટલે તન મનની તંદુરસ્તી આજે સારી રહેવાની છે અને મન આજે આનંદ ઉત્સાહમાં રહેવાનું છે. સોશિયલમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ એક ખૂબ સારી કન્ડિશન છે, એટલે સામાજિક કાર્યો કરવામાં એમને વધારે અનુકૂળતા રહેવાની છે, સાનુકૂળ સમય થઈ રહ્યો છે અને લોકો પણ એમને મદદ કરીને એમને કંઈ માન સન્માન પણ મળી છે એવું આજે બની રહ્યું છે. લવમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે એક સારી કન્ડિશન છે, એટલે આત્મીયજનો સાથેના સંબંધોમાં પણ ખૂબ સારો એવો ફાયદો દેખાઈ રહ્યો છે અને એક એક સાથે મળીને કોઈ પિકનિક પણ જઈ શકે, સારો એવો સંબંધ થઈને વાર્તાલાપ થઈ શકે, એક જગ્યાએ બેસીને એક આત્મીયતાથી બેસીને એક બેઠક થઈ જાય, મિટિંગ થઈ જાય, એવો એક સારો યોગ બની રહ્યો છે. કન્યા રાશિના જાતકો માટે વાત કરીએ તો કરિયરમાં સાઠ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ મધ્યમ છે, એટલે કામગીરી કરવામાં એમને અનુકૂળતા રહેવાની છે, પણ એટલી બધી સારી અનુકૂળતા નથી કે કામ પૂરા પણ થઈ શકે, પણ મધ્યમ રીતે કામ પૂરું થવાના ચાન્સીસ દેખાય છે. ફાઇનાન્સમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે સારા દેખાય છે, એટલે નાણાકીય બાબતોમાં એમને કોઈ સદ્ધરતા પ્રાપ્ત થઈ રહી છે, જૂની ઉઘરાણી પણ આવી રહી છે, કંઈ ના કંઈ ફાયદો દેખાઈ રહ્યો છે. હેલ્થમાં સાઠ કોસ્મોવાઇઝ મળી રહી છે, એટલે તન મનની તંદુરસ્તી સારી દેખાય છે અને મન આનંદમાં રહેવાનું છે અને તંદુરસ્તીમાં કોઈ ઘટાડો આજે ચિંતાજનક બાબત દેખાતી નથી. સોશિયલમાં એંસી કોસ્મોવાઇઝ મળી રહી છે, જે ખૂબ સારી કન્ડિશન છે અને સામાજિક કાર્યો કરવામાં એમને ખૂબ સારો એવો કોઈના કોઈ સહકાર મળી રહેશે અને કાર્ય એ પૂરા કરી શકશે. લવમાં નેવું કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ એકદમ સારી બાબત છે. એટલે સા એટલે પતિ પત્ની, બાળકો, આત્મીયજનો જેને કહેવાય, માતા પિતા, ભાઈ બહેન, આ બધા સાથેનો એક સારો એવો જે પ્રેમ અને વાત્સલ્યના સંબંધો છે એમાં ખૂબ સારો એવો ઉમળકા ભર્યો એમને પ્રતિસાદ મળી રહ્યો છે અને ખૂબ સારો એવો સંબંધ બનીને આત્મીયતાપૂર્વક આજનો દિવસ પૂરો થવાનો છે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં ત્રીસ જ મળે છે, ફાઇનાન્સમાં ચાલીસ મળે છે, હેલ્થમાં વીસ જ મળે છે, સોશિયલમાં ચાલીસ મળે છે અને લવમાં ત્રીસ જ મળે છે. એટલે ટૂંકમાં આજની તમ એમનો દિવસ છે એ એકદમ સાચવીને, સમજૂતી કરીને, ચિંતા કર્યા વગર, ટેન્શન લીધા વગર શાંતિથી પસાર કરવાનું છે. કોઈ નકારાત્મક ભાવ ઊભો ના થઈ જાય, મનમેળ ના થાય, તૂટી ના જાય અને કોઈ નેગેટિવિટી લઈને કોઈ જાય નહીં, એવી રીતે આજનો દિવસ એમને પસાર કરવાનો છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે એકદમ સારા છે, જે કાર્ય કરવામાં એમને મદદ મળી રહી છે અને કામ સારી રીતે પૂર્ણ થવાના પણ ચાન્સીસ દેખાઈ રહ્યા છે. ફાઇનાન્સમાં ચાલીસ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે નાણાકીય બાબતોમાં અથવા તો રિઝલ્ટની બાબતમાં કોઈ સારો એવો ભાવ દેખાતો નથી, એટલે એમાં એમને થોડુંક સાચવીને કામ કરવાનું છે. કોઈ નાણાકીય બાબતમાં કોઈ શોર્ટકટ શોધવાનું નથી, નાણાકીય બાબતોમાં એમને ખૂબ સાચવીને કાયદેસર કામ કરવાનું છે. વાત કરીએ હેલ્થની બાબતોમાં એમને પચાસ કોસ્મોવાઇઝ મળે છે, એટલે મનની તંદુરસ્તી, તનની તંદુરસ્તી મધ્યમ રહેવાની છે.
સોશિયલમાં નેવું કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એકદમ સરસ છે. એટલે સામાજિક કાર્યો કરવામાં એમને ખૂબ સારો એવો બેનિફિટ દેખાય છે, લાભ દેખાઈ રહ્યો છે અને એમનું કોઈ માન સન્માન વધી જાય, એમને કોઈ કાર્યમાં પ્રમોશન મળે, કોઈ કામની વૃદ્ધિ થઈ શકે એવું એમનો એક કામ બની રહ્યું છે. વાત કરીએ લવની, લવમાં સો કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એકદમ સરસ છે. અને એ પતિ પત્ની, બાળકો, ભાઈ બહેનો સાથેના જે સંબંધો છે, આત્મીય સંબંધો, પ્રેમ વાત્સલ્યના, એમાં એકદમ સુમધુર સંબંધો બની રહ્યા છે અને ખૂબ સારો એવો ઉમળકા ભર્યો આજે મિટિંગ થાય, પરી એક જાતનો પ્રવાસ થાય એવો એક ભાવ દેખાઈ રહ્યો છે. ધનુ રાશિના જાતકો માટે કરિયરમાં નેવું કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એકદમ સરસ છે. એટલે કામગીરી સારી રીતે પૂર્ણ થવાના ચાન્સીસ છે. લોકોની એટલે કે કાર્યમાં જે લોકોની મદદ એમને જોઈએ છે એ બધાની મદદ મળી રહેવાની છે અને કામ સારી રીતે પૂર્ણ થવાનું છે. ફાઇનાન્સમાં સો કોસ્મોવાઇઝ મળી છે, એ એકદમ સરસ છે. એટલે નાણાકીય બાબતોમાં એકદમ સદ્ધરતા પ્રાપ્ત થવાની છે. જૂની ઉઘરાણી આવવાની છે, નાણાકીય કોઈ મોટું કોઈ પ્રોજેક્ટ હાથમાં લેવાના હોય તો એ પણ પાર પાડવાનું છે. નાણાકીય બાબતોમાં કોઈ મિટિંગ કરવાની હોય એ પણ સારી રીતે થવાની છે. હેલ્થમાં એમને સાઠ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ તંદુરસ્તી પણ થોડી સારી દેખાય છે અને તન મનની તંદુરસ્તી, બાકીનું કામ સારું થવાને કારણે પણ મન આનંદમાં ઉત્સાહમાં રહેવાનું છે. સોશિયલમાં પચાસ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એટલે સામાજિક કાર્યોમાં કોઈ વધારે વધારે પડતો ફાયદો થયો દેખાતો નથી અથવા તો કોઈ નુકસાનકારક બાબત પણ દેખાતી નથી. અને લવમાં પણ પચાસ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે એકદમ મધ્યમ છે. એટલે પતિ પત્ની, બાળકો, આત્મીયજનો સાથેના જે સંબંધો છે એમ નોર્મલ રહેવાના છે. આજે કોઈ નકારાત્મક ભાવ બી ઉત્પન્ન થવાનો નથી અને કોઈ સારો એવો ઉમળકા ભર્યો પણ સંવાદ થવાનો નથી. મકર રાશિના જાતકો માટે કરિયરમાં એંસી કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એકદમ સરસ છે. કાર્ય કામ પૂર્ણ કરવા માટે ખૂબ સારી રીતે પૂર્ણ થવાનું છે, મદદ મળવાની છે અને કાર્ય જૂનું બાકી છે એ પણ આજે પૂરું કરવાના છે. ફાઇનાન્સમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ સરસ છે. એટલે નાણાકીય બાબતોમાં પણ એમને કંઈ સદ્ધરતા પ્રાપ્ત થઈ રહી છે. હેલ્થમાં પણ સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહી છે. તન મનની તંદુરસ્તી સારી છે. તંદુરસ્તી બગડી હશે તો આજના દિવસમાં એમને ખૂબ સારું એવું એક ફિલિંગ આવવાનું છે કે મને આજે તબિયત ખૂબ સારી છે અને મન પણ આનંદ ઉત્સાહમાં રહેવાનું છે. સોશિયલમાં સિત્તેર કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ સરસ છે. સામાજિક કાર્યો કરવામાં એમને કોઈ ને કોઈ મદદ મળવાની છે અને કામ સામાજિક કાર્યો એ સારી રીતે, વ્યવહારિક કાર્યો સારી રીતે પાર પાડવાના છે. લવમાં સો કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એકદમ સરસ. એટલે આત્મીયજનો સાથેના જે સંબંધો છે, ઘરના પતિ પત્ની, બાળકો, ભાઈ બહેન, માતા પિતા, જે આત્મીય સંબંધો કહેવાય છે, પ્રેમ અને વાત્સલ્યના, એની બાબતમાં ખૂબ સારો એવો મળકો મળી રહ્યો છે, ખૂબ સારો એવો ફીડબેક મળી રહ્યો છે અને એક સારી રીતે બધા એકત્ર થઈને આત્મીયતાથી મળી રહેવાનું છે. કોઈ ભાઈ કે કોઈ બહેન અથવા કોઈ દૂર રહેતું હોય તો એની સાથે પણ ફોન ઉપર વાત થઈને જે વાત નથી થઈ એ પણ આજે થાય એવા ચાન્સીસ દેખાઈ રહ્યા છે. વાત કરીએ કુંભ રાશિના જાતકો માટે, કરિયરમાં ત્રીસ છે એટલે કાર્યમાં કંઈ ના કંઈ વિલંબ આવવાનો છે. ફાઇનાન્સમાં વીસ છે એટલે નાણાકીય બાબતોમાં કંઈ ના કંઈ મુશ્કેલી આવી રહી છે, એટલે કોઈ પણ શોર્ટકટ શોધ્યા વગર કામ આજે નાણાકીય બાબતો મુલતવી જ રાખવાની છે. હેલ્થમાં પણ વીસ જ છે એટલે મન તન મનની તંદુરસ્તી સારી રહેવાની નથી. ડૉક્ટરી વિઝિટ કરવાની હોય તો કરાવી જ લેવાની છે. મન આનંદમાં રહેવાનું નથી, ડિપ્રેશનમાં ના આવી જાય એટલે ખૂબ ધ્યાન રાખવાનું છે. સોશિયલમાં પચીસ કોસ્મો વાઇફ મળી રહ્યા છે, એ પણ વીક છે એટલે સામાજિક કાર્યો કરવામાં પણ એમને ખૂબ સાચવવાનું છે અને કોઈ સરાહના નથી તો થવાની નથી, પણ નકારાત્મકતા કોઈ ભાવ ના થાય એનું પણ ધ્યાન રાખવાનું છે. લવમાં ચાલીસ કોસ્મો વાઇફ મળી રહ્યા છે એટલે આપણા ભાઈઓ બહેનો, માતા પિતા, આ બધાને સાથેના જે આત્મીય સ્વજનો છે એમની સાથે કોઈ નેગેટિવિટી ના થઈ જાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ પસાર કરવાનો છે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં સો કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એકદમ સરસ છે. એટલે જે કામમાં બાકી રહેતું છે, જૂના કામો બધા આજે નિપટાઈ લઈ શકશે. વધારામાં વિશેષમાં જે કામ હાથમાં લેશે આજે એ પણ બાકીનાનો પણ સપોર્ટ મળી રહેશે અને ખૂબ સારી રીતે કામ પૂર્ણ થવાનું છે. ફાઇનાન્સમાં નાઇન્ટી એટલે નેવું કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ પણ સરસ છે. એટલે નાણાકીય બાબતમાં ખૂબ સદ્ધરતા પ્રાપ્ત થઈ રહી છે. જૂની ઉઘરાણી પાછી આવી રહી છે. કોઈ નાણાકીય બાબતોના કોઈ પ્રોજેક્ટ હોય, કોઈની સાથે મુલાકાત કરવાની હોય ફાઇનાન્શિયલ પાર્ટનર સાથે, એ આજે સુમેળભરી રીતે પૂરી થવાની છે. હેલ્થમાં પણ સિત્તેર કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ પણ તંદુરસ્તી સારી છે. તન મનની તંદુરસ્તી આજે ખૂબ સારી રહી દેખાય છે અને મન આજે આનંદ ઉત્સાહમાં રહેવાનું છે. લવમાં નેવું કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એકદમ સરસ. એટલે પતિ પત્ની, બાળકો, ભાઈ બહેન સાથે જે આત્મીય સ્વજનો કહેવાય છે એમની સાથે ખૂબ મન એકદમ આનંદિત રીતે સંબંધ પૂરો સંબંધ બંધાવવાનો છે અને ખૂબ સારો એવો ફીડબેક મળવાનો છે અને ખૂબ આનંદથી આજનો દિવસ એમનો પસાર થવાનો છે. આ વાત થઈ રાશિગત ભવિષ્ય કથનની જનરલ પ્રિડિક્શન. આપ આપની કુંડળી બતાવવા માગતા હો, કન્સલ્ટેશન કરવા માગતા હો અને પ્રશ્નોત્તરી કરવા માગતા હોય તો આપ અમારી વેબસાઇટ છે W W W dot Cosmoguru dot com ઉપર આપ અમારો સંપર્ક કરી શકો છો. શુભમ.